અરે યશવી, મજામાં?
હા હો વંશી, મજામાં. તું કેમ છે?
હા, બસ હું પણ મજામાં છું. અરે એ બધું છોડ, આપણે ભણવાનું દસમા કરતા અગિયારમામાં તો કેટલા વિષય નવા આવે છે.
હા હો, દસમા કરતા અગિયારમામાં પાંચ વિષય નવા આવી ગયા.
હા, સાચી વાત છે. આપણે બીએ, એસપી, ઇકો નવા છે.
એના સિવાય સ્ટેટ અને અકાઉન્ટ પણ નવા આવી ગયા.
હા, સાચી વાત છે. તો તને આ બધા વિષયમાંથી કયો વિષય ગમે છે?
મને આ બધા વિષયમાંથી એસપી ખૂબ જ ગમે, કારણ કે એ મને એકદમ સરળ લાગે છે.
હા, સાચી વાત છે. એસપી તો મને પણ ગમે છે, કારણ કારણ કે આપણે પેલું પ્રકરણ માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિ ઉખાણા દ્વારા કેવી સરળ રીતે શીખી ગયા.
હા હો, એકદમ સરળ રીતે સમજી ગયા. તો ચાલો આજે આપણે માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ ઉખાણા દ્વારા જોઈએ.
માહિતીમાં આવે ભાષા, શબ્દ અને બોલીનો સૂર, તેમાં આવે ઉચ્ચારણની સ્પષ્ટતા અને મોટો સૂર. બોલો બોલો, હું કોણ?
અરે મને ખબર છે, આ તો મૌખિક માહિતી સંચારની પદ્ધતિ હતી, સાચું ને?
હા હા, સાચું.
તો ચાલો હવે હું પણ એક ઉખાણું પૂછું.
હા હા, પૂછો.
કલમથી હું ચાલતી જાઉં, કાગળ પર યોગ્ય લિપિ છોડતી જાઉં, પત્ર, પુસ્તક અને સાહિત્યમાં શબ્દ દ્વારા રમતી જાઉં. બોલો બોલો, હું કોણ?
આનો જવાબ તો મને ખબર છે. આ છે લેખિત માહિતી સંચારની પદ્ધતિ, બરાબર ને?
હા હા, બરાબર.
તો ચાલો હવે એક ઉખાણો હું પણ પૂછી લઉં. બોલ્યા વગર હું વાત બતાવું, ચિત્રોથી હું અર્થ બતાવું. બોલો બોલો, મારું નામ શું?
અરે આ તો દ્રશ્ય માહિતી સંચારની પદ્ધતિ છે, સાચું ને?
હા હા, સાચું.
તો ચાલો હું પણ એક ઉખાણું પૂછું. ના કોઈ દ્રશ્ય, ના કોઈ છબી, મારું કામ છે ફક્ત અવાજથી માહિતી આપવી. રેડિયો, ટેલિફોન મારો સાથ આપે, મને યાદ કરી તું જવાબ આપે. તો બોલો બોલો, હું કોણ?
અરે મને ખબર છે, આ તો શ્રાવ્ય માહિતી સંચારની પદ્ધતિ છે, સાચું ને?
હા હા, સાચું.
તો હવે હું પણ એક ઉખાણું પૂછું. દેખાવું પણ છું અને બોલું પણ છું, બંને કામ દ્વારા માહિતી પહોંચાડું પણ છું. ટેલિવિઝન અને ચલચિત્રો જે અમારા સાધનો છે, મને ઓળખો, હું કોણ?
આનો જવાબ તો હું જ આપીશ. આ છે દ્રશ્ય અને શ્રાવ્ય બંને માહિતી સંચારની ભેગી પદ્ધતિઓ, ખરું ને?
હા હા, ખરું.
તો તમે બધાએ ઉખાણા પૂછ્યા તો હું પણ એક ઉખાણું પૂછું. ના અવાજ ના ચિત્ર, તોય કહું છું ઘણું ઘણું. નજરો, ભાવ અને મૌનથી હું વિના શબ્દ સમજાવું છું. બોલો બોલો, હું કોણ?
આ છેલ્લાનો જવાબ તો હું જ આપીશ. આ હતી છેલ્લી અને સરળ મૌન માહિતી સંચારની પદ્ધતિ.
હા હા, સાચી વાત.
અરે આમ તો આપણે ઉખાણા દ્વારા માહિતી સંચારની પદ્ધતિ ખૂબ સરળ રીતે શીખી ગયા નહીં? મજા આવી ને બધાને?
હા હા, મજા આવી. અસ્તુ.